સમાજ કલ્યાણ વિભાગ સંચાલિત નર્મદ યુનિવર્સિટી કેમ્પસમાં આવેલ સમરસ હોસ્ટેલમાં ભોજનની ગુણવત્તા સામે અવાજ ઉઠાવી વિડીયો વાયરલ કરનાર વિદ્યાર્થીને સસ્પેન્ડ કરવાની નોટિસ અપાતા એબીવીપીએ કલેક્ટર કચેરીએ દેખાવો કર્યા હતા. સાથે સમાજ કલ્યાણ અધિકારી સામે કાર્યવાહીની માંગ કરી છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સમરસ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ પાછલા ઘણા સમયથી ભોજનની ગુણવત્તા, સફાઈ, પાણી સહિતના મુદ્દે વિરોધ નોંધાવી રહ્યા છે. ત્યારે તાજેતરમાં એક વિદ્યાર્થીએ થાળીમાં ઈયળ હોવાનો દાવો કરી વિડીયો બનાવીને વાયરલ કરી દીધો હતો, જેની સામે વોર્ડને એવી દલીલ કરી હતી કે આ વિદ્યાર્થી જમવા આવતો નથી અને હોસ્ટેલને વહીવટને બદનામ કરી રહ્યો છે. આ મામલે નોટિસ પાઠવી ખુલાસો પણ માંગવામાં આવ્યો હતો. હોસ્ટેલના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થી સામે કાર્યવાહી કરાતા મામલો ગરમાયો છે. એબીવીપીએ પહેલા હોસ્ટેલ ખાતે અને ત્યારબાદ કલેક્ટર કચેરીએ ખાતે ઉગ્ર દેખાવ કર્યા હતા. એબીવીપીના આગેવાનોને વિદ્યાર્થીઓને જ્યાં સુધી સમરસ હોસ્ટેલના વોર્ડન અને ડેપ્યુટી સમાજ કલ્યાણ અધિકારીને સસ્પેન્ડ નહીં કરાય ત્યાં સુધી વિરોધ યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ મનોજ મહેન્દ્રભાઈ જૈન છે, સુરત મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજે બધા વિદ્યાર્થીઓ અહીંયા ભેગા થયા છે, કેમ કે સમરસ હોસ્ટેલમાં એ લોકોને ખાવાનું બરાબર મળતું નથી, અંદર કીડા મકોડા નીકળે છે અને જ્યારે આ લોકો કમ્પ્લેન કરે છે તો એ લોકોને ત્યાંથી કાઢી દેવાની ધમકી આપવામાં આવે છે. અને એના માટે અહીંયા કલેક્ટરને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે વિદ્યાર્થીઓ સાથે છેડા નહીં થાય, એ લોકોના કરિયર સાથે છેડા નહીં થાય, કેમ કે ખાવાનું સારું નહીં મળશે તો ભણશે કઈ રીતે વિદ્યાર્થી, અને ભણશે નહીં તો આ ભારત દેશ કઈ રીતે આગળ વધશે? જ્યાર સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાર સુધી અહીંયા આંદોલન ચાલુ રહેશે. ભલે રાત થઈ જાય, સવાર દિવસ થઈ જાય, અહીંયાથી વિદ્યાર્થીઓ હટવાના નથી. જે કોન્ટ્રાક્ટ ત્યાં ચાલે છે, જે બે ત્યાં અધિકારીઓ છે એ લોકોને સસ્પેન્ડ કરવામાં આવે તાત્કાલિક, અને નવા જ્યાં કેટર્સ છે નવા કેટર્સને ત્યાં લગાવવામાં આવે.
તાજેતરમાં જ સમાજ કલ્યાણ નિયામકે આ સમરસ હોસ્ટેલની મુલાકાત પણ લીધી હતી અને મેસનો કોન્ટ્રાક્ટ બદલવા સહિતની બાબતો અંગે સમીક્ષા બેઠક પણ કરી હતી. જોકે ત્યારબાદ પણ વિદ્યાર્થીઓનો વિરોધ યથાવત રહેતા અને સમાજ કલ્યાણ વિભાગે વળતી કાર્યવાહી કરતા મામલો ગરમાયો છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.